મારું બેટું એકવાર પૈસા ખિસ્સામાં રૂપિયો નથી અને હમણાં પરબ આવશે, શું કરવું? કાંઈક તો કરવું જ પડશે. એ કઈ બેહવા વાળો નથી આવતો. આરે ઓય હરીરામ, ક્યાં જાસ? અહીંયા અહીંયા
બોલ બોલ ભુરીયા, આ કેમ બેઠો હો?
આઈ નો બેહવું તો ક્યાં કારખાનામાં ઓફિસમાં જઈને બેહવું?
એ ઈમ ન કેતો, તું આ હું કામ બેઠો ઈ કેને ભાઈ?
એ કામ ધંધો હાલતો નથી તો ક્યાં જઈને બેહવું? અને તું આમ ક્યાં જાતો તો?
હું ક્યાંય જાતો નતો, હું તો ગામમાં રખડવા જાતો.
તો એમ કેને તુંય મારા રોકો જ છો, તો ભલામણા બેસીને નિરાંતે સુખ દુઃખની વાતું તો થાય.
યા સુખ દુઃખ ની વાતું કરે ને મેર પડે. હમણે આવશે પરબ, પૈસાનું ચાય મેર નહીં કરવો પડે, પછી ગામના બધા પતંગ ઉડાડે અને આપણે શું જોવાનું?
એટલે એવું ન હોય ભલામણા, એ બધા ઉડાડતા હોય, આપણે પેલા જઈને લૂંટી લઈશું અને પછી ઉડાડશું.
તારો બાપ આપણે હારે તો મોજ ન કરી શકી ને, હે? તો તારું બાપ ક્યાંક ધંધાનું વિસાય ને.
ધંધાનું ઉભો રહે, તાર ધંધો કરવો જ છે.
હા હા,
જો હું ધંધાનું કહીશ તો ખરો, પછી તું મારો સાથ આપીશ ને?
અરે આપું તેને, તું ધંધો કે ને એક ખેલ.
કહું.
હા
અરે ભલા માણા, હું એવો માણસ ગોતતો તો જો બે જણા હોય ને તો ધંધો પરફેક્ટ હોય આપણી પાસે.
હા, તું કાંઈ કા કે મને
અરે હા, એક આઈડિયો છે,
જલ્દી બતાય, જલ્દી બતાય.
પણ જો ના ન પાડતો.
અરે નો ના પાડું
અરે
有人。
કા
ભુરીયા તાર તો
જો બગડી ગયું ને મોઢું બગડી ગયું ને, એ આમ જ થાય. મારો સાથ ન આપો ને તો પછી કાંઈ ધંધો ન થાય.
એલા ભુરીયા, ઈ બધી વાત નથી, આમાં એવું છે કે પછી પરબ બગડે ને આપણું, તો કોક મારે તો આપણે પછી ક્યાંક દવા બવાખાને ગયા હોય પછી પરબ બગડી ના રેવી.
તો કા એટલે આ કોઈ નો મારે ભલા માણા પકડાવી તો ને, પકડાવી જ નહીં અને પૈસા કમાવી ધોમ.
નહીં પકડાવી?
ગામના એક એક પતંગ ઉડાડતા આપણે એક હારે પાંચ પતંગ ઉડાડી.
હે તો હાલ હાલ હાલ.
હા હે
આ મારો દીકરો રૂડિયો રહ્યો ને વધાર ઉપર વધાર કરસ, પૈસા દેતો નથી. આજ તો એના ઘરે જવું હે ને પૈસા લીધા વગર પાછો આવું જ નહીં.
મારો દીકરો મારું આ એકલા પંડે રાંધવામાં ને રાંધવામાં કેવડી વાર લાગે. અને આ પાણી ભરવા જાઉં છું, મોડું તો થઈ ગયું છે. ઓલે મોટર નો બંધ કરી નાખ્યું હોય તો સારું છે. અને એ વાદીલો એવો છે કે ગામના બધા પાણી ભરી લે ને પછી મોટર બંધ કરતો હોય ને તો સારું છે.
મારો દીકરો મારો કપા ઓન તો બરી ગયો અને ઓલા મુખીના પૈસા લીધા છે ને, મુખી ધક્કા ઉપર ધક્કા કરે છે. એના પૈસા તો દેવા જ જોઈશે, પણ પૈસા છે ને એ ત્યાં દેવા કેમ? જીરું વાયું છે પણ જીરામાં એલ્ફા છે ને, એને પૈસા તો દઈ જ દેવા છે.
અલા રૂડિયા, ધીરે છે કે નહીં?
હા મુખી, એ આવો આવો મુખી, આવો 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 મુખી આવો.
એ આવીને શું કરું? ઓલા પૈસાનું હવે શું કર્યું?
મુખી તમને ખબર છે કપા બગડી ગયો અને પૈસા કાંઈ છે નહીં, બીજું કોઈ મારે કામ કરે એવું નથી.
તે પૈસા લીધા ત્યારે આવું બધું તું મને કહેતો તો?
ના ના મુખી, વાવેતર કરવું હતું ને એટલે પૈસા લીધા હતા.
તો ત્યારે જ તે કીધું ને મારે કોઈ કામ કરે એવું નથી. અમે કહેતો તો પૈસા હું સીઝને દઈ દઈશ, આ સીઝને વહી જાય.
તમે અત્યારે ગમે એટલી રાયડું નાખો, ગમે કરો, મારી પાસે પૈસા જ છે નહીં. આમ જો અત્યારે મેં જીરું વાયું છે, જીરું થાય ને એટલે પેલા તમારા પૈસા દઈ દઈશ.
તો જીરું બગડી ગયું તો તો તું મારા પૈસા કેવી રીતે આપીશ?
મુખી જીરું બગડી જાય છે ને તો હું તમારા ભેગો હાથી રહી જઈશ અને તમારા પૈસા ચૂકવી દઈશ.
જીરા ટાણે કઈ બાના કાઢ્યા ને તો પછી હું આટલી શરમ નહીં ભરું, પછી મારા ભેગું તારે હાથી રહેવું પડશે.
એ ઓ ઓ મુખી ઓ,
તો પૈસાની તારે જરૂર બરૂર હોય ને, ખાતર બાતર નાખવું હોય તો તો કહેજે તમ તાર.
એ ઓ મુખી.
હાલ તો અત્યારે તો હું જાઉં છું, બરોબર?
有人。
એ પાછો ભૂલતો નહીં જીરામાં હો, નકર પછી ખબર છે ને હાથી રહેવા વયો આવજે.
આમ તો કેવો પૈસા હતું ભી કરતો મુખી કે પૈસા લાય મારા લાય, અને આમ મેં હાથી રહેવાનું કીધું ને તા તો કે લે ખાતર નાખવા પૈસા જોતા હોય તો લઈ જા, નકર દે ઈ મુખી. આના છે ને પૈસા જીરામાં બધા ગુડી જ દેવા છે, મારે હાથી જ ન જવું પડે.
ભુરીયા કેટલી વાર છે, હાલ હવે.
હાલે
ભુરીયા આનું હું મારે કરું?
એ આનું શું કરવાના દીકરા, તને કીધેલું તો છે તોય ભૂલી જાસ.
એવું નતું, તે વાર લગાડીને તૈયાર થવામાં એટલે ભૂલી ગયો.
હવે ભાઈ મર, આમ બજારે ધ્યાન કર, કોઈ છે નહીં ને તા હું નીકળી જાઉં. જા,
હારું હાલ ભુરીયા, હાલ હાલ.
કોઈ નથી ને?
ના ના કોઈ નથી, તું ગયો જા.
એ આમ જો, એ મેં કીધું એ કામ તું ભૂલતો નહીં.
એ હો હો
અને ત્યાં મોકલી દીજે.
એ હો.
દીકરું મારું, આ નારિયેળ કોના ઘરે બાંધવું, કોના ઘરે બાંધવું? ભુરીયો તો એમ કહેતો હતો મુખી ઘરે બાંધી દીજે, પણ મુખી તો ગામમાં જ રખડતો હોય, જો આને ક્યાંક ભારી જાય તો મને ડીબી નાખે. પણ લાઈને એને ઘર બાજુ હાલ્યો જાવ, આગો પાછો થશે ને તો બારી દઈશ.
પાણી વારવાનું છે નહીં હવે તો શું કરું? ઓલો સુખેશ કહેતો હતો કે મારો ઓલે પાયો ખોદો, દાડી આવજો ને. લાય હાલ્યો જાવ, જો એ દાડીને હા પાડે ને તો મારે મહિનાને વાપરવાના થઈ જાય.
આ રૂડિયો તરી હજાર લઈ ગયો છે, પણ જીરાની સિઝનમાં પાછા પૈસા લઈ જાય ને તો હાથીમાં રાખી લેવો છે, એટલે આપણે દાડિયા બાડિયા ગોતવા પડે નહીં. મારું દીકરું મારું, મારા ઘરે આ નારિયેલને કારું લુગડું કોણ બાંધી ગયું? આ માણા વાતું કરે છે કે કારું લુગડું અને નારિયેલ હોય તો મેલું કહેવાય. આનું મારે કંઈક કરવું તો પડશે.
મારો દીકરો મારો, આ તો છોડી નાખવાની વાતો કરે છે. જોવા તો દે શું કરે છે ઈ.
આ નારિયેલ છે ને ઓલી હોકરીમાં નાખ્યું, નકર હે ને આમથી આમ તો કોઈક વેમમાં નાખશે.
મારો દીકરો મારો, આ તો હોકરીમાં નાખવાની વાતો કરે છે. પણ કાંઈ વાંધો નહીં દીકરા મારા, તું નાખીને આય ને અહીંયા બીજું બાંધી દઉં, તને તો એમમાં નાખવો જ છે.
આવો કયો હશે તો મારા ઘરે નારિયેલ બાંધી ગયો? લાય આ ઘા કરી દઉં છું.
મારું બેટું, અહીંયા મને બીક લાગે છે. આ બધું ક્યાં મારે ગોઠવવું? આમાં ન ગોઠવાય, પછી રાતે આ મને ન ઊંઘ આવે. હમ અહીંયા ગોઠવવા દે, શેટા હારા. જોજો હો ભૂતળા દેવ, માફ કરી દીજો.
有人。
એક નારિયેલ હજી નાખીને આવ્યો તો બીજું કયોક બાંધી ગયો. મારે આનું શું કરવું?
હવે હારો કા છે, લઈ જવા દે મુખી પાઈ.
મારો દીકરો મારો કયોક મારે વાંહે તો પડી જ ગયો છે. એક નારિયેલ હજી નાખીને આવ્યો ને તો બીજું બાંધી ગયો.
એ મુખી, એકલા એકલા શીની વાતો કરો છો?
કાંઈ નહીં ભલામણા, કાંઈ નહીં.
સમજો મુખી, ઉપાધિ રોકી વાત હોય ને તો કોકને વાતું કરાય, મનમાં મનમાં નો રખાય. મનમાં રહ્યો ને વાતું રાખે ને તો કોરી ખાય.
હરિરામ, તારી વાત સાચી છે. આ જો નારિયેલ રહ્યું ને, જેટલી વાર નાખ્યા ને એટલી વાર મારા કમાડે કોક બાંધી જાય છે.
મુખી, આ તો તમારું બાપ કોક મેલું કરી ગયું છે.
મેલું તો હરિરામ, મારે આનું શું કરવું? કંઈક રસ્તો તો સિંધ મને.
મુખી મુખી, તમને ગમી આ કોકે મેલું કરી નાખ્યું છે, તમને આ ખર્ચામાં ઉતારી નાખશે.
આમાં વારી શેનો ખર્ચો નારિયેલમાં એમાં?
તો નાખી આવો, કરો અખતરો. હમણાં તમે નાખીને આવો ને તો પાછું વી આવે છે કે નહીં?
માજુ, તારી વાત તો સાચી છે હો હરિરામ,
તો મુખી તમે ગમી કરો, પણ આનું તમારે વરત્યું તો કરવું જ પડશે.
પણ આનું વરતિયું કરે છે કોણ? તારું બાપ. મારે તો આનું વરતિયું કરાવવું.
સમજો મુખી, આપણું ગામનું ઓલું શમશાન રહ્યું ને, ત્યાં કણે એક તાંત્રિક છે.
હા,
ઈ આ મેલું કામ કરતા હોય, તુમન ટુમન બધું ઈ કરતા હોય, તો મારે એમ તો ઈ બાજુ વાડીએ જવું છે, તો તમને અહીંયા મૂકતો જાય અને તમારું કામ થઈ જાય ને મારે વાડીએ અહીંયા વ્યૂ જવાય.
ના ના હરિરામ, તું મારા હારે હાલ ને.
હાલો આમ હાલો.
મારે બેટે આને તો ભારે વાર લગાડી. એક વાર આ પગે હરખો રે નહીં, ક્યાં લગણ હમણાં ઊભું રહેવું? ઘડીક પોરો ખાઈ
હરિરામ, આ બધું આવું તો કરતા તો હશે ને.
મુખી કરતા હોય તો જ ઈ એવા જગ્યાએ બેઠા હોય ને.
આ નારિયેલ તો અમારે ઘેર પાછું નહીં આવે ને.
હવે મુખી મને થોડી ખબર, હવે અહીંયા જ આવી પછી ખબર પડે.
પણ છે ક્યાં?
એટલે આપણા ગામના શમશાનમાં
સમસાન તો આવી ગયું.
હા અહીંયા કણે બેઠા હોય ને. તો મુખી આર્યા.
હાલો ચાલો.
એ તાંત્રિક બાબા, આચ્યું ગાડો આચ્યું, ગામના મુખી તમને મળવા આયા છે.
હું મુખી.
તો એટલો બધો કેમ છો દુખી?
આ નારિયેળ રહ્યું ને મારો પીસો નથી મેકતો, અને હું ખરાવાડમાં બે વખત નાખી આવ્યો તો પાછું ઘીરે આવે છે.
આ નારિયેળ આ ક્યાંથી તારો પીસો મેકે?
હા
દે મારા હાથમાં દે.
有人，
અરે આ તો બહુ ભારે છે.
તાંત્રિક બાબા, હમણાં તો ખાલી આમ એક હાથે લઈને આવતો હતો, આ ઘડીકમાં વજન વધી ગયો.
એ તમને આમાં નો ખબર પડે, આ એના ઠેકાણે આવે ને એટલે આખી પૃથ્વીનો વજન આમાં મૂકી દે ઈ. ના ના તમને વેમ જાય છે તો આલો પાછું આલો.
ના ના, હું નહીં લઉં હવે.
હે
એ તાંત્રિક બાબા, એ મૂકીને નથી જોતું એટલે તમારી પાસે આયા છે. એવી તમે આનું જ કઈક કરો ને.
મને ખબર છે, મને ખબર છે કે આ મુખીને નારિયેળ નથી જોતું, પણ આમ જોવો આને તેત્રીસ કરોડ દેવારુના હમ દઈ અને હાણ દઈ અને આને બાંધવો પડશે હવે.
તે એમાં શું તાંત્રિક બાબા, બાંધી દ્યો કે નહીં?
ના ના આમણામ બધાય, આમણામ બધાય. એ
તો શું કરવું પડશે તાંત્રિક બાબા?
એ આમાં દસ હજાર નો ડટો મૂકો, બધું ભેગું બાંધવું પડે મારે.
મારે મેકવો પડશે?
ના ના હું મેકું તો હાલે, કાલ પાછું નારિયેળ આવશે અહીંયા.
ઓછા મેકી તો નહીં હાલે?
有人，
નહીં હાલે, નહીં હાલે, આ તેત્રીસ કરોડ દેવારુની વાત છે ને ભાઈ.
ના, દસ હજાર ખિસ્સામાં હોય તો સારું છે. હા, પૂરા જ નીકળ્યા દસ હજાર.
હા તે બાંધજો, મૂકો મૂકો મૂકો.
આલ્યો.
હવે એમ કરો, બે હાથ લાંબા કરો, લાંબા હાથ કરો, અહીંયા ઓરા આવો ને અહીંયા નહીં મરી જાવ એકય. ચાલજો, વજન બહુ ભારે છે આ.
有人，
મરી ગયો રહી.
બાબા ઉતાવળ રાખજો, વજન લાગે છે.
તમે ઝાલી રાખો બાપા, ઝાલી રાખો. એને જો હેઠું પડી ગયું ને તો મુઠ્ઠીના કીરે પાછું જાય છે આ.
એ હરિરામ, તું એમ કેમ કરે? મને તો કઈ વજન ના આવતો.
એ મુખી, પેલા તમે જોવો, મારા હાથ નીચે તમારા હાથ છે, પછી વજન મને જ ન આવે.
એ વાત સાચી હો હરિરામ.
એ સાના માના મરો.
હે બાબા, હવે તો મારે ઘેર નહીં આવે ને?
હા અરે હવે તારા કીરે શું, આ કોઈના કીરે નું આવે એવું બાંધી દઉં. તેત્રીસ કરોડ દેવારુના તને હામ છે. જો આમાંથી હવે છૂટીને ક્યાંય જીવશો તો અંતર મારું જંતર મારું, હાથ ગામના સીમાડા બાંધું, તેત્રીસ કરોડ દેવતાના હમ દઈને તને બાંધું. ક્યાંય છૂટીને ગયો ને તો તારા ફેરા ફેરી નાખીશ હું.
有人。
મુખી આઈ હવે આ બધું રેડી બંધાઈ ગયું છે.
હે,
હાથ ગામના સીમાડે જઈ અને મહણ સાપરું હોય ને ત્યાં જઈને આને હોમી દી ગયો, એટલે તમારા ઘીરે કોઈ દી ન આવે.
અરે અરે અરે, હાથ ગામના સીમાડે મને ક્યાં માણ્યું જણે?
એ તો વાત છે મોટી.
એમ કરો ને તમે તમે હોમી આવજો.
તો હું હોમમાં જાઉં?
હા,
અત્યારે કાંઈ વાંધો નહીં, તમે મૂકી છો એટલે તમારું કામ તો કદાચ હું કરી વારું. જાઓ તમ તારે જાઓ જાઓ.
પણ મારા ઘીરે ન આવવું જોઈએ હવે.
અરે નો આવે નો આવે.
હાલ હરીરામ હાલ.
હાલો મુખી, હાલ
હા
મુખી, હવે હું વાડીએ જ આવું છું, હવે તમે ઘરે જાઓ.
હા, એ હારું. દસ હજારની તો મને હવે ઉપાધિ નથી, પણ નારિયેલ મારા ઘીરે ન આવે ને તો સારું. લાય હવે ઘીરે જઈને જોવું તો ખરું, કોઈ પાછું નથી આવી ગયું ને.
ભુજિયા, કામ થઈ ગયું.
હા,
તારો આડીયો એક નંબર છે હો. બાકી
તો એમ વાતો છે. એક દી ની દાડી કેટલી
પાંચ પાંચ હજાર રૂપિયા.
પડે ને, તો ઈ તો વાત છે.
હા હો,
હવે આના ભાગ
હવે ઈ ઘરે જઈને પાડશું. હવે અહીંથી આપણે વ્યાજ આવી.
હે
હા, પછી કાલ પાછો નવો આડીયો કરવાનો હોય ને.
તો આમ જો ખાલી બજાર ગોતજે, હું આવો નાવો ઘીરે જઈશ ને તો કાકા કોક ઓળખી જાય છે.
કાંઈ વાંધો નહીં, તું માર વાય વાય હાલજે, હું આગળ આવીશ.
有人，有人。